જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આપણે આજ હરીફાના ચાના ગોડાઉનમાં આવીને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આ બાજુ જોઈ લો, બધો હરીફાના ચાનો સ્ટોક છે ને આ બાજુ હરીફાના ચાનું પેકેટ જોઈ લો. અને આપણે હરેક તાલુકાની અંદર ચાની એજન્સી હરીફાની આલેલી જ છે, તો એકવાર હરીફાની ચા જરૂર વાપરજો, બહુ ટેસ્ટમાં મસ્ત છે. અને આ બાજુ આપણે કોમ્પ્યુટરમાં ફૂમતાળજીનું ગીત ચાલુ છે.
દરિયા કોઠે બેઠો દ્વારકા વાળો રે, મહિનાની પૂનમે મળવાની ટેવ.
તો હાલ ગીત હારી બહુ બૂમ પડાવે છે અને ટ્રેન્ડિંગમાં પણ ચાલે છે. અને 3 જ દિવસની અંદર 2,80,000 વ્યૂ મળ્યા છે આ ગીતને, એટલે જોરદાર કહેવાય. તો આ ગીત ના જોયું હોય તો તમે જોઈ લેજો. આપણે આ ગીત ઉપર એક રીલ પણ બનાવેલું છે, એ આપણા Mr Tingu ચેનલની અંદર અપલોડ કરેલું છે, ના જોયું હોય તો જોઈ લેજો. તો આપણે હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, તો મળીએ ઘરે જઈને. આપણે શોપિંગમાંથી ઘેર આવી ગયા છે અને આ બાજુ પ્રિન્સ આમ સ્કૂલે ગયા નહીં યાર?
પેટમાં દુખાતું.
તો પ્રિન્સ હતો આજ બીમાર, એટલે સ્કૂલે ગયો નહીં.
તાપ તો બહુ પડે હું.
અને ગરમી તો એટલી પડે છે ને કોઈ હદ વગરની નહીં.
પંખો બંધ અપા.
તો આપણે ઘેર ખાવા આવ્યા છે, હવે ખાઈ લઈએ, ખાઈ અને તરત જ જવું છે શોપિંગે, કેમ કે ઘેર ગરમી બહુ લાગે.
हम भी आएंगे एसी में.
ના શું છે ટીંગુ?
टिंगू ने हार गया.
તો ટીંગુ સ્કૂલે ગયો છે, હવે આવવાની તૈયારી ને. હા, ટીંગુ આવે ને એટલે આપણે બતાવીએ. તો આપણે કીધું હતું કે હું ટીંગુને ઘેર જઈને બતાવીએ, તો ટીંગુ સ્કૂલેથી આવી ગયો અને પ્રિન્સે આજ રજા પાડી હતી. આગળના કટમાં આપણે કહી દીધું હોય. બોલો, આવવાનું ભાવના ભાઈ ક્યાં?
હું મારે શનિવારે અમદાવાદ જવાનું, શનિવારે ભરતે જવાનું, રવિવારે રાશી એમ કહે છે.
તો સોમવારે રાશી.
हाँ, સોમવારે રજા નહીં પડે?
સોમવારે સોમવારે ટેસ્ટ હોય હો.
સોમવારે રજા પડશે અમારે.
તો આપણે વાદના ટકનું જવાનું 5 વાગે, અને મંગળવારે રજા પડે ચાલે ને?
હા, ચાલશે હેડો.
મંગળવારે રજા પડશે તો.
મંગળવારે તો પેપર નહીં હોય.
હા,
પણ અમારે પેપર આવે.
તું જતો રહેતી ને. હા,
પણ ભરત દી એક ચોથી ન્યાળ જવું.
કેમ
મારા પેપર આવી પેલા પૂરક પરીક્ષા.
જોઈએ હળો. તો હવે હું ટીંગુ જાય છે નેચે અને હું જાઉં છું શોપિંગે.
અને હું આવું છું. જય માતાજી.
તો આપણે જીયા આવી ગઈ છે, જયદીપની બૂન. જીયા, જય માતાજી બોલ.
જય માતાજી.
તો હું અને જયદીપ બે ટીંગુ ટીંગુ એટલે ભૂલી ગયો શું કરવાનું લે. ટીંગુ નો કટ લેવા. જયદીપ બોલે મિત્રો ચાહુ કોણ બોલે બોલ કી લે.
હમ પણ હું બોલું?
બોલો તને જે મનમાં લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એવું કોક બોલે.
અમાર 50 કે જલ્દી કરી દેજો.
50 કે નહીં એટલે 30 કે થવા આયા આપણે 28 થયા ને. તો આપણે ટીંગુના ઘેર પહોંચી ગયા ને ટીંગુ કરે, ટીંગુ કરી બોલ.
ઘણું.
હવે પણ લેસન કરી. તો આપણે ટીંગુ હિન્દી લખ.
તો મિત્રો, આપણે 30 કે થઈ જાય તો આપણે આવડી મોટી કેક ના.
અને આપણે તમે હે ને 1 લાખ ફટાફટ કરી દો, આમાં પ્લે બટન આવી જાય.
નાયલા બાંધી પછી તમને એનો વિડીયો બતાવશું નહીં. હા
આમાં બધા એક્ટરના પ્લે બટનની બહુ જ ખુશી હોય.
હાલ નહીં આવે દુકાન તમારે 50 કે નહીં પૂરા થયા.
એટલે કહું, હું કહું આમાં 50 કે વધારે કરી દેજો.
અમે તો નહીં કહેતા, અમારે મેન એક્ટર જયદીપ કે હ, તો સબસ્ક્રાઇબ કરી નાખો એક.
તો આપણે ટીંગુના ઘેર આવ્યા હતા ટીંગુનો હાથ સાલ પૂરવા. અને ટીંગુ જો હિન્દુ કોણ
पहले हम लेसन करेंगे, ठीक है।
ये क्या लिखा है? गोपाल मेरा अच्छा मित्र है, ખાલી જગ્યા. પછી આ મૂલી મૂળો હિન્દી અને ગુજરાતીમાં આવશે જો ટમાટર ટોમેટો. તો આપણે ટીંગુને પૂછી લઈએ કે ટીંગુ
હું આન પછી
આ બ્લેક તારા અક્ષર બતાવું. જો મિત્રો, આ ટીંગુના અક્ષર તમારે થોડું દેખાતું નહીં હોય
બતાવજે, બતાવજે, બતાવજે.
પર્યાવરણમાં મસ્ત કાઢેલા
તો હાલ કેવાય તમારે હારા આવે. પછી મોટા થાય એટલે ખબર પડશે, મોઢે લખાવશે નહીં.
સૌ થઈ ગયું. આપણે જયદીપના હે ને એક બીજો છોકરો હતો ને, એ ઓક્સફોર્ડમાં ભણતો હતો, બાઈકથી ત્યાંથી આઈડે ઓક્સફોર્ડમાં જ ભણો.
અક્ષર જલ્દી સ્પીડમાં લખાય. હવે ટીંગુન જો ખાલી ચેવી ચેવી પેન્સિલો હે, આમ બ્રાન્ડ બ્રાન્ડ તો પાછી સ્કેલો લીધી છે. અને હંચા તો ચાર, હંચા ચાર, પછી બે રબર, સારા પેન્સિલ ખાલી.
મારા કંપાસ મસ્ત હતો, ગાડી વાળો તૂટી ગયો.
ક્યાં બાત હે,
બીજો એ પડ્યો હ મારા, શું કહેવાય, સ્કૂલ બેગમાં. જયદીપ ભલે દે, લખવા દે દે,
अच्छी બાત હે. સોલે તો આપણે ઘડીવાર બેસીએ,
પછી જઈએ.
પછી હું ઉપર જાઉં, ઘડીવાર વાતો કરવાની, હું પછી ઉપર જઈએ. તો હવે માં ઉપર જઈશ, તો હવે માં ઉપર જઈશ એસબી શોપિંગ હે,
ઓકે,
એસબી શોપિંગ હે.
હા, ખાવા આવ્યા હતા, ખાઈ અને હવે જઈશું ખાઈ.
પેલી મકા જયદીપ, જયદીપ કે અમારે 30 કે કરાવો, અમે મોટી બધી કેક લાવશે.
હા, શું કે
આ પેલા બની રે
જય જયદેવ? ઓકે,
ઓય
આ બાજુ આપણે ભજન ચાલુ છે
ભક્ત ના
મહિલા મંડળના.
જયદીપ તું મકા હેડે.
લાહડ તો જઈએ આપણે.
શોરૂમમાં એ તો કે એને તો ટાઈમ નહીં મળે.
બોલો, તો હાલ હોયથી પાણી ચાલુ કર્યું ને હમણાં માહીભાઈ નાહી નાખો તમે. શું કેવું?
અરે કાકા, મારી ફૂલ દુશ્મનાઈ ખબર નહીં આજ ડાયરેક્ટ ડાયરેક્ટ મને નવરા, પણ હું રૂમ તે નાય ના આવ્યો તો નવરાઈ દે.
હા
બોલો, બીજી વાર
બોલો બોલો.
હું તો હાજર જ નતો.
હા તો કે હું હાજર જ નતો યાર, છૂટી પડ્યા.
છૂટી પડ્યા. હા, હાથ ઊંચા કરીને એમ છૂટી પડ્યા.
તો મિત્રો તમે જોઈ શકો છો આ બાજુ વરસાદ જોરદાર પડી રહ્યો, જોઈ લો. આજની આગાહી હતી એટલે ભૂક્કા ગાડા પાટણની અંદર. જો લગભગ અત્યારના વાગ્યા છે કેટલા વાગ્યા? 1.5 વાગ્યા.
ना तू
ले मिला तेरा शिकर आ गया, आप खा सकते हो। कहाँ जाऊं? मिले
तो यहाँ पे एक तमाशा चलते आगे मेरी मौत का तमाशा देखने के लिए आ गए ना।
एक
वाघ जतो રહ્યો, વાઘ मेरा वाघ पर जो वाघ में वाहन लागे। तो आप आ गए हैं मित्रों मेरी मौत का तमाशा देखने के लिए। तो देखो आप मेरी मौत का तमाशा तमाशा।
માણસના મોઢા ઉપર જાય યાર.
બોલો બોલો, હા બોલો.
તમે યાર બુડો યાર, નોકરી આવતા નહીં, હમણાં આખું લુક ચેન્જ કરી નાખ્યું તમે યાર.
આપણા મહારાજ ઘણા દાડે મળ્યા છે, લગભગ આપણે તોકણ મળ્યા હતા ને.
એ મહારાજ, આ ગાડી કરો છીએ.
ચા પીધી ભેગા થઈને યાર, કોક હતું તાણે તમે ગોડાઉને બે હતા.
હા, તન્ના આજ મળ્યા છે હવે. તો આ બાજુ કિરણ ને, અરે નામ ભૂલી ગયો યાર, રણુભા.
બોલો, મજા? રણુ.
Hi guys,
શું કરો?
આ હિસાબ ચાલુ, હવે ઘેર જવાનું.
હિસાબ કિતાબ કરીને ઘેર જવાના, રોટલા ભેગી કરવાના.
કેટલા વાગ્યા?
9 વાગે.
9 વાગવા આવ્યા.
વાગવામાં 8:32, 8:30.
8:30, 8:30 થઈ જાય. હજી હિસાબ કરે યાર, ઘેર જવાનું. હા, અમને હજી ખાવા ભેળા થયા નહીં. શું કેવું?
પછી વાર હજી તો 9, 9:30.
અને આ બાજુ મહારાજ ગાડી પર રહી. બોલો
બહુ લોંગ રેન્જ પડતી હતી, અવાજ નહીં આવતો એમાં.
કેટલા ગયા?
આટલા આટલા.
બોલો.
વિષ્ણુજી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો બધા મિત્રો. જય માતાજી.
સી ચેનલ
ટીંગુ, મિસ્ટર ટીંગુ, મને ખબર, હું સબસ્ક્રાઈબ હોય યાર મારા, હું જોઉં મારી એટલે કહું ને, જબર એડી ઇન્સ્ટાગ્રામ એડી ને તો કોમેન્ટ આવી અમશકલ
મિસ્ટર ટીંગો નવી આઈડી બૂમ પડાવે. હે, નવી આઈડી બનાવી છે. લગભગ આપણે ટૂંક સમય બહુ સપોર્ટ કર્યો.
શેઠ પિન્ટુબા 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 ઝાલા.
હે, હાલ જ જોયા મેં, નજર પડી હાલ. શું કહો શાંતિ?
આવો હેડે કમલીવાળા ગેસ પુરાવવા, કમલીવાળા ગેસ પુરાવા ઉભા રહ્યા.
તમારે કેવું?
શું કેવું નહીં, મને તો નજર પડી અચાનક સુબાની.
હારે કરું ફોન. શાંતિ એકદમ.